મહુવા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર સોળ ખાતે ફૂલડાની ફોરમ નામના વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ મહેમાનશ્રીઓની પણ ખાસ ઉપસ્થિતિ રહી હતી. તો બાળકોએ વિવિધ પરફોર્મન્સ આપી સૌ મહેમાનોને અચંબિત કરી દીધા હતા. મહુવા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર સોળમાં ફૂલડાની ફોરમ નામનો વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવેલ, જેમાં બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર કાઢવાના હેતુથી આ સમગ્ર કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલ. જે કાર્યક્રમમાં શાળાના શિક્ષિકા બહેન શ્રી આરતીબેન એન સોલંકીનો ફાળો સવિશેષ રહ્યો હતો અને કાર્યક્રમમાં સોળ કૃતિઓનું પ્રસ્તુતિ કરવામાં આવેલ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હરેશભાઈ ત્રિવેદી, શાળા નંબર નવના શિક્ષક શ્રી મારફતે કરવામાં આવેલ, જેમાં આમંત્રણને માન આપી પધારેલા મહેમાનોની વાત કરીએ તો યોગાનંદ બાપુ, ત્રંબકેશ્વર નાસિક શનિદેવ આશ્રમ મહુવા, નગર શિક્ષણ સમિતિના સભ્યશ્રી રાજુભાઈ જાડેજા, નીતિનભાઈ દવે, રાજેશ્રીબેન દવે, કાઉન્સિલર શ્રી નગરપાલિકા મહુવા, અજયભાઈ બારિયા, પ્રમુખ શ્રી ડાયમંડ એસોસિએશન મહુવા, વિનોદભાઈ દસાડિયા, નિવૃત્ત આચાર્ય શ્રી મહુવા તાલુકા ખેલ મહાકુંભ કન્વીનર શ્રી વીટી ડોડિયા અને અનુસૂચિત જાતિ અને જનજાતિ પ્રમુખ શ્રી દિનેશ રાજ રાવલિયા તેમજ નગર શિક્ષણ સમિતિના તમામ શિક્ષકો અને મનુભાઈ શિયાળ, પ્રમુખ શ્રી તાલુકા શિક્ષક સંઘ, જય શ્રી ચામુંડા ટ્રાવેલ્સ મહુવા સંચાલક શ્રી રોહિતભાઈ પરબતાણી, મુકેશભાઈ સોલંકી, તલાટી કમ મંત્રી શ્રી તાવેડા, ચંદ્રિકાબેન નીનામા, સંગઠન મંત્રી શ્રી નગર શિક્ષક સંઘ મહુવા અને આચાર્યો, વાલીઓ વિશાળ માત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં બાળકો મારફતે જુદી જુદી કૃતિઓની પ્રસ્તુતિ કરવામાં આવેલ, જેમાં ગુજરાતી લોકગીત, ગરબો, ફેસ્ટિવલ સોંગ, સ્વાગત ગીત, ફ્યુઝન, તલવાર રાસ, ગરબો, રેકોર્ડ ડાન્સ, બાળ ગીત, બાળ વાર્તાઓ, દેશભક્તિ ગીત, શાળા ગીત જેવી કૃતિઓનું વિશેષ પ્રસ્તુતિ કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમની શરૂઆત શાળાના આચાર્ય શ્રી તેમજ નગર શિક્ષક સંઘ પ્રમુખ શ્રી નિલેશભાઈ એમ સોલંકી મારફતે શાબ્દિક સ્વાગતથી કરવામાં આવેલ, જેમાં કન્યા કેળવણીને પ્રોત્સાહન આપતી એકમાત્ર સંસ્થા શ્રીમતી નક્કે વોરા પ્રાથમિક શાળા નંબર સોળના સફળ એવં અવિરત પ્રગતિના અઠ્યાવીસ વર્ષ પૂર્ણ કરી ઓગણત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ પ્રસંગે યોજવામાં આવેલ હતું. અંતે નગર શિક્ષક સંઘના મહામંત્રી શ્રી રમેશભાઈ વાઘ મારફતે આભાર વિધિ કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્વક ખૂબ જ આનંદિત રીતે પૂર્ણ જાહેર કરવામાં આવેલ, જેમાં નિલેશભાઈ સોલંકી, પ્રમુખ શ્રી નગર શિક્ષક સંઘ તેમજ સ્ટાફગણની મહેનત વિશેષ જણાઈ હતી.
હિતેશભાઈ ગજ્જર, શાળા નંબર આઠ, કેતનભાઈ યાદવ, શાળા નંબર નવ, મુકેશભાઈ લાદવા, શાળા નંબર બે, ગુલાબગીરી ગોસ્વામી, જે ભજનીક છે, આપણી વચ્ચે આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા ગુલાબગીરી ગોસ્વામી, પરેશભાઈ ચૌહાણ, મીડિયા રિપોર્ટર, પંકજભાઈ અગ્રાવત અને તબલાવાદક, અમારી એસએમસીના તમામ સભ્ય કાળુભાઈ ભીલથી માંડી વિનેશભાઈ સોલંકી સુધીના, પીએમ ચૌહાણ, સેંદરડા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી જનકભાઈ ચૌહાણ, સારથી ગ્રુપ ટ્યુશન ક્લાસીસ ચલાવી રહ્યા છે, છાયાબેન દોશી, શાળા નંબર નવ. આ ઉપસ્થિત થયેલા તમામ મહેમાનોનું શાબ્દિક શાબ્દિક સ્વાગત કરું છું. આભાર.